બનાસકાંઠામાં ફરી એકવાર ગમખ્વાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. બનાસ ડેરીના દૂધ ભરેલા ટેન્કરે પલટી મારી છે, જેમાં અંદાજિત વીસ હજાર લીટર દૂધ ઢોળાઈ ગયું છે. સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. બનાસ ડેરીના રૂટ નંબર ચારસો એકત્રીસનું દૂધ ભરેલું ટેન્કર જે સણવાલ કુંભારડી રૂટ પરથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે જામપુર પાટિયા નજીક અચાનક પલટી ખાઈ ગયું. ટેન્કરમાં અંદાજિત વીસ હજાર લીટર દૂધ ભરેલું હતું, જે અકસ્માત બાદ રસ્તા પર ઢોળાઈ ગયું. સવારે વહેલી પરોઢે આ ઘટના બનતા વાહન વ્યવહાર થોડા સમય માટે ખોરવાયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ટેન્કર રોડની સાઈડમાં પલટી ગયું હતું અને ભારે નુકસાન થયું હતું. જોકે અકસ્માત સમયે ટેન્કર ચલાવી રહેલા ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. ડ્રાઈવરને નાની મોટી ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ તેનો જીવ બચી ગયો છે. આ અકસ્માતની જાણ થતાં જ આસપાસના ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. લોકોએ ટેન્કરમાંથી દૂધ લેવા માટે પડાપડી કરી હતી. આ ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અકસ્માત કયા કારણોસર થયો તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી.